તો રામ રામ બધા મિત્રોને. તો મિત્રો, શું કહું, વખતના લાંબા બ્લોગમાં ગયા આપણે બહુ ફાવે તો ખરું, પછી ઘણા ટાઈમ પછી એના લાંબો બ્લોગ ના, સોરી, લાંબો નહીં, લોંગ વિડીયો આવે છે આપણો. ને એક તમને નવી જાણકારી આપી દઉં. તમારા ભાઈ, અરે યાર, હાથ આડો આવી જાય. તમારા ભાઈએ નવા ચંપલા લઈ લીધા છે. ચા પી જજો, પેડા બેડા ખાઈ જજો. અટાણે એવા તો આપણે નાનાના ઘેર, કેમ કે ત્યાં મહેમાન હતા તો બપોરે અટાણે કેટલા વાગી ગયા ખબર? હવે મારી આમાં જોવું જોઈએ પાછું. બપોરના વાગી ગયા 1:30 ના. ખાઈ પીને બહાર આવ્યા ને તો એક સબસ્ક્રાઈબરનો ફોન આવ્યો કે સબસ્ક્રાઈબર નહીં કે ભાઈ કે આ બાજુ નીકળીને તો કે આવી મળવા અમને, કે થોડુંક કામ હે ને કે પતાવીને પછી કે આવશો એ કે. તે મેં કીધું કાંઈ વાંધો નહીં, આવો તમે, મળી મેં કીધું. અને બીજું તો તમને શું કે અહીંયા ઉકેડો હે બરોબર. બીજું શું કહું, આપણે લોંગ વિડીયો બનાવી, લોંગ તક એવું હોવું જોઈએ ને. તો જ મેં કીધું ઘણા ટાઈમથી આપણે નાખ્યો હતો વિડીયોથી આપણે નાખી દઈ. અને સબસ્ક્રાઈબર હવે કંઈક આવે એ કહેતા હતી કે અમે 1:30 2 વાગે ઈ કે અમારે થોડુંક કામ પતાવીને પછી નીકળવું ને એટલે કે 3-4 વાગે ઈ કે તમને મળવું હે. મેં કીધું મળી, બીજું હું કહું તો આવ્યું કે તમને લોંગ વિડીયોમાં લઈ લઉં. હાથ દુખી ઓ પકડી પકડીને ફોન, ખબર નહીં બધા બ્લોગર હોય કેમ આમ પકડે. આપણે મિની બ્લોગમાં કરીને વયું જવાનું હોય બરોબર. તો તમને થતું નાના ઘરે આવ્યો એટલી વારમાં 2 વાગે ઘરે પૂગી જાય, પણ મારા નાના ગામમાં જ છે, 2-3 કિલોમીટર વાડી છે જેટી. તો આપણે સીધા મળ્યા ઘરે જઈને. મામાના ઘરેથી આવતા ઈ આપણા ઘરે અને સબસ્ક્રાઈબરનો ફોન આવ્યો હતો મને ઈ કે હાલો આવે છે, ઈ થોડીક વાર ખંભારી જમી બમીને ત્યાં રહ્યા હતા. અને આપણે તમને આપણી માંડવી દેખાડી દઈ, માંડવો, સોરી, માંડવી નહીં. જો એટલે ઉગીને કેમ કે લીલું સમ થઈ ગયું ને ખેતર. ડ્રોનની બેટરી ચાર્જિંગમાં મૂકી એ આપણે ઉડાડશું, પણ અત્યારે નહીં, કાલ પરમ દિવસ આપણે ઉડાડશું એને એ. તો સબસ્ક્રાઈબરની વાટ નહીં. બીજું તમારે તમને શું કે મને મોટા બ્લોગમાં બહુ પછી સોટે આમાં કયું એન્જિન આપણું. તો આપણે મામા ઘરેથી આવતા થોડો બ્લોગ આપણે ચાલુ કર્યો તો સબસ્ક્રાઈબર મોટો લોંગ વિડીયો મૂકી રહ્યા. ફોન આવ્યો કે આ બાજુથી આવી છે કે, અને વરસાદ જેવું જરીક છે, તો સબસ્ક્રાઈબર આવે કે તમારા ગામમાં આય કે પૂજા આય. વાટ જોઈ ને આયા ઊભું જોયે ને હવે કઈ બાજુથી આવે, આમથી આવે, આમથી આવે. ગામમાં જ કીધું એટલે આમથી જ આવતા હે. તો કે તમે રોડ રે ઊભો તો કે જડી જાય વાડી. તો હવે આપણે એની વાટ જોઈ ઘડીક વાર. હાલો, મેં કીધું બીજું શું હોય. હું તૈયાર આપણે જઈ ગયા હોય તો એના કારણે જઈ ગયા હોય ને આમ આ હેઠળ વરસાદી વાતાવરણ રખડવાની ફૂલ મોજ આવે હે ને, આવે જ છે. મિત્રો, વિડીયો ચાલુ રાખજો. કિશનભાઈ, કેમ કે આપણે સબસ્ક્રાઈબર ને યાર વિડીયોમાં લેવા જ પડે ને. સબસ્ક્રાઈબર પર ગાડી એટલી હાકે હો.
આ માલદા કાકા, આ ધોળો ધવલને ગુંડા ઉપાડી ગયા.
હાલો ભાઈ, ધ્યાનમાં રહેજો. હાલો ભાઈ, જો સામે જ ઊભો હોય, ધ્યાન રાખજો. હાલો, જોજો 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 જોજો. હા હા, ઉપર ઉપર લેજો. અંદર ની બહાર ઉતરી જાઓ, ઉતરી જાઓ, ઉતરી જાઓ, ઉતરી જાઓ, ઉતરી જાઓ. ઉપર લ્યો, ઉપર લ્યો, ઉપર લ્યો. ઉપર.
મૂકી દે.
જવા દે.
છોકરાઓને હું કામ કિડનેપ
જા જા, જલ્દી કર, લે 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 લે.
ઓય!
જવા જ દેજે, જલ્દી કર.
બીજાને કિડનેપ કરો ને.
જવા જ દે.
ઓય, હું કામ કિડનેપ કરો તમે?
હાલ હાલ હાલ.
ઓય! આ મૂકી દે.
અવાજ નહીં.
આ મૂકી દે.
કોક પકડે એમ તો
ઓય! મૂકી દે કા.
દેવા, પકડજો પકડજો, નીકળી ના જાય, પકડજો પકડજો.
મૂકી દે કા. મૂકી દે.
જોજો જોજો ભાઈ, જોજો.
તો આજ તો પૂરેપૂરો એનો વારો હે, ધોકા બોકા લઈને બે નીકળી ગઈ છે. આજ ગાડી હતી, ભગાડો તમે વાહે ભગાડો, આગળ પૂગી લે. ઊભા હું ના દે, જોજો ને.
આ તમારો બાપ, આ એના બાપા વાહે આવે, આ બાપા વાહે આવી ગયા, એના બાપા વાહે આવી ગયા, ધ્યાન રાખજો, સ્પીડ પકડવી જોઈએ મારે. આ જોજો જોજો, આ દરવાજા ના ખોલી જાય, આ કાચ ના ખોલતા, કાચ ના ખોલતા, આ કાચ ના ખોલતા, એના બાપા વાહે આવે છે, આ એના બાપા આવે છે વાહે. આ ધ્યાન રાખજો, ધ્યાન રાખજો, જોજો જોજો, એના બાપા ના આવી જાય, બાપા આવે મારા ભાગ, એના બાપા આવે છે, એના બાપા વાહે આવે છે. આ બસ હવે આ જાવા દે, તારે સાઈડમાં જ કાઢવી જોઈએ. એ, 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 બાપા આડા ફરી ગયા. એ જોજો જોજો જોજો, કાચ બંધ, કાચ બંધ કરો, કાચ બંધ કરો, કાચ બંધ કરો, કાચ બંધ કરો. આ બસ બસ, આ કાચ બંધ કરો. આ ખોલતા નહીં, ખોલતા નહીં, ખોલો માં, ખોલો માં, બંધ કરો, કાચ બંધ કરો, કાચ બંધ કરો, કાચ બંધ કરો, કાચ બંધ કરો.
એ ઉભા રહી, એ એ ઉભા રહી, એ ક્યાં જાવે? અરે અલે.
અરે બ્રેક ની ક્યાં છે તું? અરે બહુ કાકા, બહુ કાકા, બ્રેક. કાકા, આ ધવલ તાર બાપાને ઘેર, ધવલ તાર.
ભલે એસકે વચ્ચે તો.
બસ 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 ભાઈ.
કંઈક હદ હોય. આવી રીતનું હોય યાર, તમે ગમે એના બ્રેક કરો તો કોકના છોકરા ટાળી દો તમે.
તને ઓછી પડી લાગે.
બસ બસ કાકા, હવે હવે
ગમે એના તમે યાર મસ્તી કરો, આવી મસ્તી હોય તમારો
મસ્તી હોય તમારો બાપ.
અવાજ બેહી ગયો, રાયડું નાખી નાખીને મારો. આવી મસ્તી હોય યાર, તમે બ્રેક કરો, હદ હોય યાર. લાવો પાણી વાણી હોય તો. આ તમે યાર, તમે યાર, આમાં આવું કરીને બેહો તમે યાર, આમાં બ્રેક હોય ગઈ.
શાંત તમે કાકા, શાંત પડી જાઓ. એનો બ્લોગ ચાલુ લાગે, તમારો બ્લોગ ચાલુ છે?
ચાલુ હે યાર, આ ભાઈ બને ચાલુ કરી દે. અમે સબસ્ક્રાઇબર મળવા આવતા એનો વ્લોગ એમ કે બનાવી જાય.
સબસ્ક્રાઇબર હું પોતે હું ઈ.
આ આવા આપણે કોઈ તમારા સબસ્ક્રાઇબર ને લઈ બેહો. અરે યાર.
અરે ભાઈ, બસ શાંત.
મેં કીધું ઘણા ટાઈમથી લોંગ વિડીયો નથી નાખો, એમાં તમે યાર આખો વિડીયો.
બસ ભાઈ બસ, શાંત શાંત પડી જા, શાંત પડી જા.
વિડીયો મિત્રો તમે આગળ જોયો એટલે ને બોલો કિડનેપ છે ન્યાય ના મૂક્યો. આ મને એમ છે ક્યાંક હે ને એક દી આમ જાવ એનો વિડીયો ના ઉતાર્યા. આ કેમેરામેન ને મેં આજ કેવા હાટું રાખ્યો, એને કેવા હાટું વિડીયો ઉતારે. બાકી એસકે ભાઈ ની ચોકો પડી છે કાળી ની બધા માં બેઠા બેઠા મેથી કુટાડે છે એને મારા બાપાને. અરે તો હું ક્યાં કે ને આ નંબર જ્યાં ન્યાનો તો વિડીયો ના, આ કિડનેપ થયો ન્યાનો વિડીયો ઉતારીને બેઠો.
ઉતારવો જ પડે ને આ તો.
તો મિત્રો આજનો આપણો વિડીયો અહીંયા પૂરો. આપણે થોડી ઘણી ક્લિપો આ અંદરથી એસકે ભાઈ મોબાઈલમાં હતી લઈ લીધી આપણા મોબાઈલમાં. એનો વિડીયો આપણે વચમાં નાખ્યો ને મળ્યા નવા વ્લોગમાં.